સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
બોલો.
હલો સાહેબ, બંદગી સાહેબ, બંદગી સદગુરુ સાહેબ.
સાહેબ, સદગુરુ સાહેબ.
સાહેબ, એક પ્રશ્ન હતો, તે જો જવાબ તમે આપો તો.
બોલો ને, આમ તો બેન કર્યું છે જવાબ આપવાનું.
હા, બંધ કર્યું છે એવું મેં તમારા વિડીયો બધું જોઈએ, સાંભળીએ, એટલે એમ કે બંધ કર્યું છે કશું. પણ એ ખેડા જિલ્લા રડુમઈ બોલું.
હા, બોલો.
આ આત્મા વિશે, આત્માને જાણવો કેમ અને આત્માને નો અનુભવ જેનો થયો હોય, ધારો કે તમને તમને આત્માનો અનુભવ થયો હોય
હમ હમ
તો તમને પોતાને ખ્યાલ આવે કે મને આત્માનો અનુભવ થઈ ગયો એમ?
હા.
આવે? જેને આત્મા અનુભવ કર્યો હોય એને પોતાને એમ સચોટ મનમાં થઈ જાય કે આપણને ચલો આત્માનો અનુભવ થઈ ગયો એમ
હા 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 હમ હા, થઈ જાય.
થઈ જાય.
હા.
છતાં ધારો કે મને આત્મા અનુભવ થયો હોય, તમે મારી નજીકમાં હો, જોડે હો, તો તમને ખ્યાલ આવે કે આ ભાઈ આત્મજ્ઞાની છે એવું એમ?
હે હમ હમ વાત ઉપરથી ખ્યાલ આવે, રેણી કેણી ઉપરથી ખ્યાલ આવે.
વાતો ઉપરથી ખ્યાલ આવે, રેણી કેણી ઉપરથી.
હમ
આ આત્મ અનુભવ એટલે આ વસ્તુ એક એવી ભજન કરીએ છીએ, બહુ ભજન કરીએ, બહુ ભજન ગુરુએ આપ્યું છે, નામ સ્મરણ બહુ દસ વર્ષથી કરીએ છીએ, પણ હજુ આમ તો બધો અનુભવ આત્માના અનુભવ બધા થયા એમ અનુભવ થયા, ખ્યાલ આવી ગયો આમ કે આત્મા.
હમ હમ હમ
પર શું આનો આમ સાક્ષાત્કાર થાય? આ કોઈ વસ્તુ છે કઈ તેજ પ્રકાશ કે આમ તો આકાર નહીં, નિરાકાર છે, એટલે આનો અનુભવ કેવી રીતે અનુભવ એટલે કે સમજમાં નહીં આવતું.
હમ બે પણું જે છે ને
હા
એ મટી જાય, એક એક પણું થઈ જાય. એક
હા, એવો તો ખ્યાલ આવ્યો આપણને.
બોલી બોલીને સાંભળી એની વાત જુદી છે.
હા.
બોલવું,
હા હમ
સાંભળવું એ વસ્તુ અલગ છે આખી. સમજાય છે?
હમ હમ
હું બોલું હું બોલું તમે સાંભળો,
એટલે મારો હા હા
એ વસ્તુ અલગ છે, એ વસ્તુ નહીં, એક પણ એ નહીં.
હા એક પણ એ નહીં.
હા, પછી જે બોલીએ તમે બોલો, બીજાને વાત કરો, એ પણ નહીં.
હા હા
અને બીજું કે અનુભવ જે છે ને એ બધી વાતો છે.
હા હા
અનુભવ એ બધી વાતો છે.
હા
અનુભવ બે હોય ને બે,
હા
એનો અનુભવ થાય, એકનો અનુભવ ન થાય.
હા
સમજાય છે?
સમજાય. એકનો અનુભવ તો પછી આ બધા કે આ આત્માનો અનુભવ એટલે આત્માનો અનુભવ થયો, આત્મજ્ઞાન થવું, આત્મજ્ઞાન
એ વાતો છે તો કહું છું તમને, એ વાતો છે. અનુભવ બે નો થાય, બે હોય એનો અનુભવ થાય, એકનો અનુભવ ન થાય.
આ બે
અને બેનો બેનો જે અનુભવ થાય ને એ અનુભવ નથી.
અનુભવ નથી.
હા, તમે કહેતા હો તો આમ તો જો કે બધાને સમજાવ્યું જ છે અનુભવ વિશે, તો ઘણું બધું કીધું છે, બરોબર. તમને ચંદુભાઈ
હા,
અને તમે તમે તમારું નામ શું આવ્યું છે કંઈક પણ ભૂલી ગયો.
રમણભાઈ નામ છે.
રમણભાઈ. એટલે ચંદુભાઈ ને રમણભાઈ બે છે ને, એટલે એનો અનુભવ થાય.
હા,
ચંદુભાઈ ને રમણભાઈ નો અનુભવ થાય અને રમણભાઈ ને ચંદુભાઈ નો અનુભવ થાય.
હમ
બે છે એટલે બેનો અનુભવ થાય.
આ એક પણ ક્યારે ભજનથી થાય?
રમણભાઈને સાંભળો,
હા
રમણભાઈને અનુભવ થાય?
હા.
રમણભાઈને રમણભાઈનો અનુભવ કરવો હોય તો થાય,
ના, મને તો હું પોતે છું એટલે સવાલ જ નહીં બીજું કશું.
તો એકનો અનુભવ થાય.
એકનો અનુભવ ના થાય તો પછી આ સાક્ષાત્કાર થયો એ એનો મતલબ સમજમાં નહીં આવવા દેતી. બધી વસ્તુ સમજણમાં આવી જાય છે,
હમ
પણ એક આત્મ જ્ઞાન કો કે આત્મ સાક્ષાત્કાર કો કોઈ સ્વરૂપ તો છે નહીં, રૂપ સ્વરૂપથી પર છે,
હમ એટલે તો કઉ છું એ વાતો છે.
વાતું જ છે.
હમ.
હા.
એ વાતું છે.
વાત જ છે.
હમ. બાકી ઘણું બધું કીધું છે ગુરુ કૃપાથી, બરોબર.
હા હા, એ તો તમારા વિડીયો અમે સાંભળીએ એટલે ઘણું બધું બધા બહુ વર્ષોથી સાંભળીએ.
એટલે તો હવે બોલવાનું બંધ, એટલે
પ્રશ્ન પાછો ઉઠે એવો પાછો તમને ફોન કરવાનો વિચાર થાય ને પાછો તમારા ને તમારા વિડીયોમાં જ પાછો જવાબ મળી જાય.
હમ
ઘણા ટાઈમથી એ બધા વિડીયો સાંભળીએ, પણ પછી આજે તો એવું થયું કે આજે તો જરૂર ફોન કરવો જ છે.
હમ
અને આ આત્મા વિશેની સમજની બહાર છે આ વસ્તુ
એ બધુંય કહી દીધું છે.
દીધું છે.
જે આત્માનો જેને અનુભવ થાય ને,
હા,
બરોબર, એનું મેં બધુંય ગુરુ કૃપાથી બધુંય જ્યાં સુધી બોલાય ને
ત્યાં સુધી બધું બોલી નાખેલું.
ત્યાં સુધી બોલી નાખ્યું છે. એટલે તો બોલવાનું બંધ કરી દીધું છે હવે એને કઈ
હા, એ બોલવાનું બંધ થઈ જાય એ મહત્વની વસ્તુ.
કે અને વાતો કોની થાય હું તમને કહું છું, હે,
બે હોય, બે હોય
એની વાતો થાય.
આપણે બે હામા હામી છીએ એટલે વાતો કરીએ છીએ, બે છીએ એટલે
હા, એકની વાતો થાય,
એકની વાતો કોણ જોડે કરે?
હે,
પોતે પોતાની જોડે
એમ,
વાતો તો ના થઈ શકે. સમજ્યા સમજ્યા.
હે,
હા હા, ખ્યાલ આવ્યો, બરાબર.
એમ ખબર પડી જાય કે હવે બીજું છે નહીં, તો પછી બોલવું શું?
છે જ નહીં એ તો
એમ વાતો એની કરો એટલે તમે બહાર નીકળ્યા,
બહાર નીકળે.
સમજાય છે? તમે એની વાતો કરો ને
હા,
એટલે તમે બહાર નીકળ્યા,
હમ
બોલ્યા એટલે બહાર નીકળ્યા એમ સમજવાનું તમારે.
બોલાય એટલે
બે થયા, બોલ્યા એટલે બે થયા તમે, બે તો છે નહીં.
બે છે નહીં.
હમ
ઘણા સત્સંગમાં આપણે એવું સાંભળ્યું છે એમ કે ધારો તલાવ છે, તલાવની અંદર ઘડો, ઘડામાં પાણી છે, તલાવમાં ઘડો છે ને ઘડામાં પાણી છે ને પાણીમાં ઘડો છે, બરાબર?
હમ હમ
એવી રીતે આપણે આ દેહ છે એટલે એ દેહ પાણી છે એમ માની લો, ઘડો માની લઈએ તો આ દેહ છૂટી જાય ત્યારે આ કયું એવું તત્વ હશે તે એ સમજાતું નથી, એ સમજની બહાર છે.
હમ હમ તત્વ બહાર આવતું નથી,
આવતું નથી, જતું નથી,
જતું નથી. શરીર જે છે ને
શરીર નિશ્ચિત થઈ જાય છે. એ એ એમાં શું એવું કંઈક ખૂટી જાય છે, ઘટી જાય છે, જતું રહેશે
એ એ એ જે છે ને અકળ કળા છે.
એ અકલ કળા.
હા, એ અકળ કળા છે.
હા, એ એની કળા છે.
હા, એ કઈ નો એકાય, સમજી શકાય એની.
સમજી શકાય, બોલી ના શકાય.
હા, તમે જાતે સમજી શકો, બોલી ન શકાય.
હા હા,
ઘણું બધું કીધું છે.
ઘણું બધું કીધું છે, ઘણું બધું સમજણમાં આવી ગયું છે.
હવે માટી સાંભળો, કુંભાર છે, કુંભાર
પ્રશ્નો ઘણા થાય. હા
એ ખેતરમાંથી માટી લાવે છે,
હા,
પછી ઘોડાની લાદ એમાં ભેળવે,
હા,
પાણી ભેળવે, બરાબર, અને ઘડો બનાવે.
હા,
પછી એ ઘડો પાછો ફૂટી જાય,
હા
ફૂટી જાય એટલે જે માટી ખેતરમાંથી લાવ્યા હતા
હા, એ
એ માટીમાં માટી મળી જાય,
પડી જાય.
બરાબર.
હમ
પાણી હતું, પાણી લાવ્યા તો પાણી છૂટું પડી જાય છે. તો હવે એમાં એમાં જે આત્મા, આકાશ આપણે કહીએ ને, આકાશ આવે ને એમાં ઘડાની અંદર આકાશ આવે ને.
આકાશ, હા
હા, તો આકાશ કઈ લેવા ગયા હતા? એ માટી લાવ્યા હતા અને લાદ લાદ લાવ્યા હતા અને પાણી લાવ્યા હતા ઘડો બનાવવા માટે.
હા હા, આકાશ લાયા. હા,
તો આકાશ લાવ્યા હતા?
આકાશ તત્વ અજર અમર તત્વ, એ એ આકાશ તત્વ એ જ
હે, એમ નહીં, આ સમજવા માટે
સમજવા માટે
એ પાણી,
હમ
લાદ ઘોડાની અને માટી ત્રણ વસ્તુ લાવ્યા હતા.
હમ
આકાશ ક્યાંયથી લાવ્યા હોય તો કયો ઘડો બનાવવા માટે કે ભાઈ આમાં મારે આકાશ નાખવું પડશે?
હા, સ્વયંભૂ છે જ તે.
હે, બસ. તો આ આમાં આકાશ આવ્યું ક્યાં ને ગયું ક્યાં?
ઘડો
એ વાત એ વાત તો ખ્યાલ આવી, આકાશ આવ્યું નહીં ગયું નહીં અને એ
એમ આત્મા આવ્યો નથી ને ગયો નથી, જાતો નથી. એમાંથી કોઈ વસ્તુ જાતી નથી ને આવતી નથી. જે પ્રાણને આધારે જે શરીર ચાલે છે, ભેગું ભેગું થયું જે ચાલે છે, બરોબર.
હા હા
પ્રાણ એટલે હવા. શરીરમાં હવા આવતી જતી બંધ થાય, હવા હવા કયો કે પ્રાણ કયો,
એ આવતી જતી બંધ થાય એટલે દેહ નિશ્ચિત થઈ જાય એવું.
હા બરોબર. હવે ઈ જે હવા આવી અંદર જાવીને બહાર નીકળવાની કાઢવાની જે ક્રિયા એ હવા નથી કરતું, પ્રાણ નથી કરતું.
હા, તો એ ક્રિયા કેવી રીતે?
કારણ કે હવા છે, હવા તો છે જ તે ને. આપણે માણસ મરી જાય, આપણા દાદા મરી ગયા, બાપા મરી ગયા આપણા,
એ તો સમજાયું.
બરોબર. તો હવા તો છે જ તે ને, કે હવા ને બંધ થઈ ગઈ. પણ જે ક્રિયા જે છે, જે શરીરમાંથી પ્રાણ લે છે અને છોડવાનું કામ જે કરે છે ને, એ ક્રિયા જે છે ને, એ ક્રિયા અકળ ક્રિયા છે.
હા, એ ક્રિયા બંધ થઈ જવી એટલે
એ કોણ લે છે ને કોણ છોડે છે, એ એ જે ક્રિયા છે ને, એ ક્રિયા અકળ ક્રિયા છે, અકળ છે, એને એને કળી ન હકાય.
એ તો ના શકાય.
સમજાય છે? બાકી તો પ્રાણ છે, પ્રાણ કયો કે હવા કયો,
હવા કો પ્રાણ કો શ્વાસ.
બરોબર. આપણે શ્વાસ લઈએ છીએ ને છોડીએ છીએ, એ તો હવા જ છે ને,
હા,
પણ એને પ્રાણ કીધો તો એ તો છે જ તેને.
એ તો છે,
હે પણ હા, તો પણ જે લેવાની છોડવાની જે ક્રિયા અંદરથી જે કરે છે, બરોબર,
એ તો છે. હા હા,
આ બધી આ પરમાત્માની રચના છે, આ અકળ કળા છે આ.
એ કર.
હમ પછી કઈ
આ ભજનથી એવું કે છે કોઈ સાક્ષાત્કાર થવો ને આ તો બધી વાતો જ છે. કોઈ તેજ પ્રકાશ કે આત્માનો અનુભવ એ શક્ય નથી એવું કશું, એવું ને?
હમ હા, બે તમને કીધું મેં, એનો અનુભવ થાય.
હા હા, બે તો તો અનુભવ થાય.
બેનો બે હોય એનો અનુભવ થાય. અનુભવ થવો એટલે ભેગું થવું, જોવું,
જો
બરોબર, એનો અનુભવ.
પણ જે એક જ છે એનો તો અનુભવ ક્યાં થાય એવો છે? વાતો કરવાની હવે પછી એમાં સમય પસાર કરવાનો અને મન રાજી રાખવાનું.
વાતો કરવાની,
આમ કરતા કરતા જે પરમાત્માની જે રચના છે એનું ભાગીદાર થવાનું આપણે.
થવાનું આપણે.
જે સૃષ્ટિ લાંબી ચાલે ને એ માટે એકાબીજીને ઉત્પન્ન કર્યા છે.
હા, હા, એની અકળ કળા જ પાપ પામી શકાય એવી વસ્તુ નથી.
બરાબર. હમ હમ.
સારું સારું.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ.
હા.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.